નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના મહેશ્વરપુરા મહાદેવ મંદિરમાં શ્રાવણના પ્રથમ સોમવારે શિવ ભક્તોની ભીડ જામી, ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે વિજાપુર તાલુકાના મહેશ્વરપુરા ખાતે આવેલા સ્વયંભૂ મહેશ્વર મહાદેવ મંદિરમાં શિવભક્તોની ભારે ભીડ જામી હતી. સવારે સાડા પાંચ વાગે યોજાયેલા ભજન, કીર્તન અને આરતીના ભવ્ય કાર્યક્રમમાં મંદિરના મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી સોમાનંદ સરસ્વતી મહારાજના માર્ગદર્શન હેઠળ ભગવાન શિવના સ્વયંભૂ શિવલિંગ પર પવિત્ર બિલ્વપત્ર અને શાસ્ત્રોક્ત પાંદડાઓનું અર્પણ કરવામાં આવ્યા હતા, તેમજ દૂધનો અભિષેક કરી વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિવ ભક્તોએ ઉત્સાહભેર ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેનાથી મંદિર ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે સાત બજારના જાણીતા વેપારી વિપુલ મોદીએ શિવ ભક્તિમાં તન્મય થઈને શિવ ભક્તિનું પ્રેરિત એક મનમોહક નૃત્ય રજૂ કર્યો હતો, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. રાત્રે મંદિરને રંગબેરંગી ડેકોરેટિવ લાઇટથી સુશોભિત કરવામાં આવ્યું હતું, જેનાથી મંદિરની શોભા ચંદ્રપ્રકાશની જેમ ઝરહળી ઉઠી હતી. આ ઝગમગાટ અને ભક્તિમય વાતાવરણે શ્રદ્ધાળુઓના હૃદયમાં આધ્યાત્મિક ઉર્જાનો સંચાર કર્યો હતો. કાર્યક્રમનું સુચારુ સંચાલન રિંકેશ પટેલ, કુણાલ પટેલ અને કિશન પટેલે કર્યો હતો, જેમણે મહંતજીની પ્રેરણાથી આરતી અને ધાર્મિક વિધિઓને ભવ્ય રૂપ આપ્યું હતું. શ્રાવણ માસનો પ્રથમ સોમવાર, જેને સંકલ્પ દિવસ તરીકે ઓળખવામાં આવે છે, શિવ ભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા કઠોર તપસ્યા શરૂ કરી હતી, જેના કારણે આ દિવસ શ્રદ્ધા, તપસ્યા અને પ્રેમનું પ્રતીક બન્યો છે. આ ઉજવણીએ મહેશ્વરપુરાની સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાઓને ઉજાગર કરી હતી, જે ગ્રામજનો માટે, શિવ ભક્તો માટે અવિસ્મરણીય ક્ષણો બની રહી હતી. હવે સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
રે આજ મને લાલો દેખાય છે, ભગતીના રંગ મારે આજ મને લાલો દેખાય છે. ઓ જુનાગઢ ગામ છે ને નાગરોની નાત છે. ઓ જુનાગઢ ગામ છે ને નાગરોની નાત છે, નરસૈયાના ધામ મારે આજ મને લાલો દેખાય છે. નરસૈયાના ધામ મારે આજ મને ભોળો દેખાય છે. જ્યોત કી જ્યોત જગાતે ચલો, જ્યોત કી જ્યોત જગાતે चलो, प्रेम की गंगा बहाते चलो, प्रेम की गंगा बहाते चलो। ओ राह में आयत दीन दुखी, राह में आयत दीन दुखी, उनसे गले से लगाते चलो, उनसे गले से लगाते चलो, ज्योत की ज्योत जगाते चलो, ज्योत की ज्योत।